તો Ahmedabad શહેર પોલીસની શહેરીજનોને અપીલ. આજે શહેરની અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. શહેર પોલીસે તપાસ કરતા આ ધમકીમાં કોઈ તથ્ય ન હોવાની વાત કરી છે અને આ ઈમેલ ફક્ત ડરાવવા માટે કરવામાં આવે છે. શહેર પોલીસે કહ્યું, કાલે પોલીસ અને પ્રશાસનનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને કોઈ પણ પ્રકારના મેસેજ, અફવા અને ખોટા મેસેજીસથી દૂર રહેવા માટે અપીલ કરી છે શહેર પોલીસે. આ ધમકી ભર્યો ઈમેલ સંપૂર્ણપણે તથ્યહીન છે, શહેર પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. શાંતિપૂર્વક મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં જોડાઓ, શહેર પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. તમામ લોકોને કોઈ પણ પ્રકારની અફવા કે ખોટા મેસેજીસથી દૂર રહેવા માટે શહેર પોલીસે લોકોને અપીલ કરી છે અને કહ્યું કે આ ધમકીભર્યો ઈમેલ એ સંપૂર્ણપણે તથ્યહીન છે, ત્યારે ખોટા મેસેજથી દૂર રહેવા માટે તેમના દ્વારા અપીલ કરાઈ છે.
મેં ખાસ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓને પણ મેં સૂચના આપી છે કે આ છેલ્લા એક બે મહિનામાં આ પ્રકારની જે ઈમેલ્સ છે, જે હોક્સ મેલ્સ આવી રહ્યા છે, એને સંખ્યાને ધ્યાનમાં રાખીને એનો ઊંડાણથી તપાસ કરવામાં આવે અને કઈ વ્યક્તિ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે એને આઈડેન્ટિફાઈ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવે, તે અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
શહેર પોલીસે શું અપીલ કરી છે એ જ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા Pradeep Kachiya. Pradeep, over to you.
બિલકુલ રાધા, આજે Ahmedabad ની ઓગણીસ જેટલી શાળાઓની અંદર એક ઈમેલ કરવામાં આવ્યો હતો. રશિયન સર્વરમાંથી આ તમામ શાળાઓને એક ઈમેલ આવ્યો હતો કે તમારી શાળાની અંદર બોમ્બ છે અને બોમ્બથી તમારી શાળાને જે છે તે ઉડાડી દેવામાં આવશે. જોકે આવતીકાલે ગુજરાતની અંદર ત્રીજા તબક્કાનું મતદાન છે અને મતદાનની પહેલા એટલે કે ચોવીસ કલાક પહેલા આ પ્રકારના ઈમેલથી ગુજરાત પોલીસ જે છે તે એલર્ટ થઈ હતી, સતર્ક થઈ હતી અને ત્યારબાદ તરત જ આ તમામ શાળાઓની અંદર છે તે બીડીડીએસની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિતની પોલીસનો કાફલો જે છે તે પહોંચ્યો હતો અને ત્યારબાદ તમામ સ્કૂલની જે છે તે તપાસ કરવામાં આવી હતી. જોકે કોઈપણ જગ્યાએ કોઈ વસ્તુ નથી મળીને ત્યારબાદ Ahmedabad શહેર પોલીસ દ્વારા એક Ahmedabad ની જનતાને એક જાહેર જનતા જો કે એક નમ્ર અપીલ કરવામાં આવી છે કે આજે Ahmedabad ની ઘણી શાળાઓને અજાણ્યા ઈમેલ આઈડીથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભરેલો ઈમેલ મળ્યો છે, જેની ખરાઈ કરતા કોઈ તથ્ય જણાવેલ નથી અને આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. આ હોક્સ ઈમેલ ફક્ત લોકોને ડરાવવા માટે કરવામાં આવેલો છે. પોલીસ અને પ્રશાસનનો ચુસ્ત બંદોબસ્ત હોય આવા ધમકીભર્યા ઈમેલથી કોઈએ ડરવું નહીં અને કોઈ અફવા પર ધ્યાન આપવું નહીં. ખાસ Ahmedabad પોલીસે એક વધુ એક અપીલ કરી છે કે કોઈપણ પ્રકારની અફવાઓ, સોશિયલ મીડિયા પર આવતા ખોટા મેસેજથી દૂર રહેવું, શાંતિ રાખવી અને સાવધાન રહેવું. આ બાબતે ગુજરાતના તમામ નાગરિકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ગભરાવાની જરૂર નથી. આ ધમકીભર્યા મેલ સંપૂર્ણ તથ્યહીન છે. સાથે જ શાંતિપૂર્વક મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં જોડાવ અને છેલ્લે Ahmedabad પોલીસે મતદાન કરવા માટેની પણ એક અપીલ કરી છે કે નકામો ન જાય તમારો મત, કિંમતી છે દરેકનો મત.
આજે સવારે Ahmedabad ની ઓગણીસ જેટલી શાળાઓની અંદર જે છે તે આ પ્રકારની એક ઈમેલ પહોંચ્યો હતો કે આ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની હતી. ઓગણીસ જેટલી શાળાઓની અંદરથી રાતે જો વાત કરવામાં આવે તો લગભગ બાર કરતાં વધારે શાળાની અંદર આવતીકાલે મતદાનનું સેન્ટર છે, જે શાળાઓની અંદર વિદ્યાર્થીઓ તો નહોતા પરંતુ ચૂંટણી પંચના અધિકારીઓ જે છે ત્યાં હાજર હતા કે આવતીકાલે ત્યાં મતદાન છે. ઈવીએમ મશીનોને તમામ વસ્તુઓ ત્યાં પહોંચી હતી કે જેની વ્યવસ્થાઓ ત્યાં કરવાની હતી, પરંતુ આ પ્રકારના ઈમેલથી ત્યાં તમામ લોકો જે છે તે ગભરાઈ ગયા હતા અને ત્યારબાદ પોલીસે સંપૂર્ણ ચેકિંગ કર્યા બાદ તેને ક્લિયર કરી આપ્યું છે.
જી પ્રદીપ, બિલકુલ, અને હવે લોકોને ગભરાવાની જરૂર નથી.
જી.
જી જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ. અને દિલ્હીની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાદ Ahmedabad માં બોમ્બની ધમકીથી ખળભળાટ મચી ગયો હતો. Ahmedabad ની અનેક શાળામાં ધમકી ભર્યા ઈમેલ મળ્યા હતા. જો ઈમેલ મળતા જ Ahmedabad પોલીસનું પોલીસ તંત્ર સાબદું બની ગયું હતું. પોલીસે ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડને સાથે રાખી અને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસને કોઈ પણ વાંધાજનક વસ્તુઓ નથી મળી. ધમકી ભર્યો મેલ રશિયા હેન્ડલર તરફથી મળી આવ્યો હતો. મહત્વનું છે કે મતદાન પહેલા Ahmedabad ની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને પગલે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર જે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે તેમાંની કેટલીક સ્કૂલમાં આવતીકાલે મતદાન રાખવામાં આવ્યું છે.
આજે સવારે છ વાગે કુલ અત્યારે જેટલા કંટ્રોલની વર્દી પ્રમાણે બાર જેટલા Ahmedabad સિટીમાં અને ચાર જેટલા Ahmedabad ગ્રામ્યમાં સ્કૂલોમાં એક રશિયન ડોમેન ધરાવતી mail mail dot R U મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે, મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે. અત્યાર સુધી ચો સોળમાંથી ચૌદ સ્કૂલની બીડીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈપણ સ્કૂલમાં, ચૌદ સ્કૂલમાં કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, જેનાથી ફલિત થાય છે. ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો પણ વિનંતી કરું છું, એવા આ એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો દેડસો સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી, એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે. ચિંતાની કરવાની કોઈ જરૂરત નથી, ગભરવાનું અને ડરવાનું પણ જરૂરત નથી. Ahmedabad પોલીસ બીડીડીએસ ટીમ અને એને જે પણ કાર્યવાહી કરવાની છે કરી રહી છે અને કોઈ પણ આપનો લાગે છે કે કોઈ શંકાસ્પદ યા શંકાસ્પદ વસ્તુ અથવા હિલચાલ છે તો પણ આપ કંટ્રોલનો જાણ કરી શકો છો.